જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આજથી એટલે ચૌદ માર્ચથી ગ્રહોના રાજા સૂર્યનો મીન રાશિમાં પ્રવેશ થયો છે, જેથી ખરમાસ શરૂ થઈ ગયો છે, જે તેર એપ્રિલ સુધી ચાલુ રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ ખરમાસ વર્ષમાં બે વાર આવે છે. જ્યારે સૂર્યદેવ ગુરુની રાશિ ધન અથવા મીન રાશિમાં જાય ત્યારે ખરમાસની શરૂઆત થાય છે. લગભગ એક મહિના સુધી તમામ પ્રકારના શુભ અને માંગલિક કાર્યો પર પ્રતિબંધ આવી જાય છે. ખરમાસ દરમિયાન કોઈ પણ વસ્તુ ખરીદી શકો છો અને ખરમાસમાં તમે શું કરી શકો, શુભ લગ્ન ક્યારે છે એ બાબતમાં હું તમને જણાવી રહ્યો છું. ચૌદ માર્ચ સાંજે છ ને ઓગણસાઠ કલાકે ગ્રહોના રાજા સૂર્યદેવ મીન રાશિમાં પ્રવેશ કરી લીધો છે, સાથે ખરમાસ પણ શરૂ થઈ ગયો છે, જે તેર એપ્રિલ જ્યારે સૂર્યદેવ મીન રાશિમાંથી બહાર નીકળીને મેષ રાશિમાં પરિભ્રમણ કરશે ત્યારે ખરમાસ સમાપ્ત થશે. જ્યારે સૂર્ય ગુરુની રાશિ મીન અને ધન રાશિમાં પ્રવેશ કરે ત્યારે આ દરમિયાન સોળ અન્ય ધાર્મિક વિધિઓ કરવા પર પ્રતિબંધ છે, જેમાં કે ગૃહ પ્રવેશ, મુંડન, વેદન વગેરે સામેલ છે. જ્યોતિષ માન્યતાઓ અનુસાર જ્યારે ધનુ અને મીન રાશિમાં સૂર્યદેવ જાય ત્યારે બંનેની સ્થિતિ નબળી પડી જાય છે, ત્યારે શુભ પરિણામ મળવાની શક્યતાઓ ઘણી ઓછી થઈ જાય છે. ખરમાસ દરમિયાન લગ્ન જેવા શુભ પ્રસંગ થઈ શકતા નથી, પરંતુ તમે આને લગતી વસ્તુઓ જેમ કે જ્વેલરી, કપડાં, ઇલેક્ટ્રોનિક સામાન, વાહન વગેરે ખરીદી શકો છો. ખરમાસમાં ખરીદી માટેનો શુભ સમય સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગની સાથે પુષ્ય નક્ષત્રની રચના થઈ રહી છે. આ સમયગાળા દરમિયાન ખરીદી કરવી શુભ રહેશે. સર્વાર્થ સિદ્ધિ યોગ સોળ, ઓગણીસ અને વીસ માર્ચના રોજ છે અને એક, બે, છ, સાત અને આઠ એપ્રિલના રોજ બની રહ્યો છે. આ સાથે સોળ અને ઓગણીસ માર્ચે અમૃત સિદ્ધિ યોગ અને છ અને સાત એપ્રિલે પુષ્ય નક્ષત્રની પણ રચના થઈ રહી છે. આ સિવાય ત્રીસ માર્ચે ગુડી પડવા પર કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકાય છે. ખરમાસ ચૌદ માર્ચથી તેર એપ્રિલ સુધી કોઈ શુભ કાર્ય કરવામાં આવશે નહીં. આ પછી એપ્રિલ અને જૂન મહિનામાં અને પછી નવેમ્બરથી ડિસેમ્બરમાં લગ્નના ઘણા મુહૂર્ત રચાઈ રહ્યા છે. એપ્રિલ બે હજાર પચીસ લગ્નના મુહૂર્તમાં તારીખ ચૌદ, સોળ, અઢાર, વીસ, પચીસ, ઓગણત્રીસ, ત્રીસ. સાથે મે મહિનામાં લગ્ન માટેનો શુભ સમય છે પહેલી તારીખ, પાંચમી, અગિયારમી, તેરમીથી અઢારમી, ત્યારબાદ બાવીસથી ચોવીસમી અને અઠ્યાવીસમી મે. જૂન મહિનામાં લગ્ન માટેનો શુભ સમય છે પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, સાતમી, આઠમી, નવમી અને દસ જૂન. નવેમ્બરમાં બે હજાર પચીસમાં લગ્નનો શુભ સમય છે તારીખ એકવીસથી પચીસમી અને પછી ઓગણત્રીસમી અને ત્રીસમી નવેમ્બર. ડિસેમ્બર બે હજાર પચીસમાં લગ્નનો સમય છે એક તારીખ, ચાર તારીખ, પાંચ તારીખ અને છ ડિસેમ્બર. ખરમાસ દરમિયાન તમે ભગવાનને આશીર્વાદ પામવા માટે આ મંત્રોનો જાપ કરવો. ઓમ સૂર્યાય નમઃ, ઓમ ગૃહિણી સૂર્યાય નમઃ, ઓમ હિમ હિમ સૂર્યાય સહસ્ત્રકિરણાય મનોવંચિત કલમ દેહી દેહી સ્વાહા. ઓમ અહિમ સૂર્ય સહસ્ત્રગણો તેજો રાશે જગતપતય અનુકંપાયેમાં ભક્તયા ગણ દિવાકર. ઓમ હિમ ધ્રિન્યા સૂર્ય આદિત્ય ક્લીમ ઓમ. આ મંત્રોના જાપ કરવા આ મહિનામાં શુભ ગણાય. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.